ભાવનગર શહેરમાં જર્જરિત મકાનનો દાદરો ધરાશાયી થતાં એક વ્યક્તિનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. શહેરના ડેરી રોડ પર આવેલા પટણી પ્લાઝા સામે આવેલા પ્રમુખ સ્વામી ફ્લેટમાં આ ઘટના બની હતી. ભાવેશભાઈ શાહ નામના વ્યક્તિ દાદરા ઉતરી રહ્યા હતા ત્યારે અચાનક જ દાદરો ધરાશાયી થઈ ગયો હતો, જેના કારણે ભાવેશભાઈ શાહ કાટમાળ સાથે નીચે પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ફરજ પરના ડોક્ટર્સે તેમને તપાસી મૃત જાહેર કર્યા હતા. જર્જરિત મકાનના કારણે હજુ થોડા મહિના પહેલા મધવહેલ કોમ્પ્લેક્સમાં પણ એક મહિલાનું મોત નિપજ્યાની ઘટના હજુ વિસરાઈ નથી, ત્યાં બીજી ઘટના બની ચૂકી છે.
જે આ પ્રમુખ સ્વામી ફ્લેટનો એક જે સીડીનો જે ફ્લાઇટનો ભાગ હોય એ આજરોજ પડી જતાં નીચે એક વ્યક્તિનું આજે અનફોર્ચ્યુનેટલી ડેથ થયું છે. અને અત્યારે અમે જેટલા બી રહેણા અંદર લોકો રહે છે એ તમામને અમે ખાલી કરાવી દીધું છે. 32 જેટલા ફ્લેટ આવેલા છે અને તમામને આપણે અત્યારે ખાલી કરાવી દીધું છે.
સાહેબ, નોટિસો આપી છે અગાઉ આ ફ્લેટને કંઈ?
જી, નોટિસ આ બાબતમાં અમે તપાસ કરાવીશું, પરંતુ આનું 1994નું બાંધકામ થયેલું છે, એટલે ફક્ત 30 વર્ષ જૂનું બાંધકામ છે, એવું નથી કે બહુ વધારે જૂનું બાંધકામ હોય. એટલે આપણે સામાન્ય રીતે એક પદ્ધતિ હોય છે કે ભાઈ 40-50 વર્ષ જૂના બિલ્ડિંગો હોય એને આપણે તપાસતા હોઈએ છીએ. આ બાંધકામ જે છે 30 વર્ષનું છે, છતાં બી અમે તપાસ કરીને એમાં નોટિસ અપાયેલ કે તપાસ કરીશું.